દ્વારકામાં સંદેશ ન્યૂઝના અહેવાલની અસર થઈ છે. મોડે મોડે પણ જાગ્યું છે મેરીટાઈમ બોર્ડ. દ્વારકામાં સોળ બોટ માલિકો સામે ફરિયાદ નોંધાઈ. લાઈફ જેકેટ પહેરવા મુદ્દે જીએમબીની કાર્યવાહી. ગુજરાત મેરીટાઈમ બોર્ડે સોળ જેટલી બોટ જે છે તેને સસ્પેન્ડ કરી છે. જીએમબીએ સોળ બોટ સસ્પેન્ડ કરી દંડ ફટકાર્યો. નિયમોની એસી તેસી કરતા માલિકો સામે ફરિયાદ. તમામ બોટના માલિકોને પાંચસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. ઓખા બેટ દ્વારકા વચ્ચે ચાલતી ફેરી બોટ સર્વિસમાં સોળ બોટ માલિકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી. અનિલ અમારી સાથે જોડાઈ ગયા છે. આખરે સોળ બોટ સામે કાર્યવાહી કરવામાં આવી છે, શું વિગતો?
જી પ્રીતિ, વાત કરવામાં આવે તો હાલમાં જે ઓખા અને બેટ દ્વારકા વચ્ચે જે ચાલતી ફેરી બોટ સર્વિસ છે, આ ફેરી બોટ સર્વિસમાં હાલમાં સોળ બોટોના માલિક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. પાંચસો રૂપિયાનો દંડ અને અચોક્કસ મુદત ઉપર આ બોટોને સસ્પેન્ડ કરવામાં આવી છે. સંદેશ ન્યૂઝના અહેવાલથી જ્યારે તંત્ર સફાળું જાગ્યું છે ને ક્યાંક ને ક્યાંક વાત કરવામાં આવે તો છેલ્લા એક મહિનામાં અંદાજિત ત્રીસ થી પાંત્રીસ બોટોને સસ્પેન્ડ કરવામાં આવી છે. કેમ કે યાત્રિકોને જવા આવવા માટેના જે લાઈફ જેકેટ છે એ ક્યાંક ને ક્યાંક પહેરાવવામાં નથી આવતા હોતા અને જે બોટો છે તેમને જે દિવાલોને નુકસાન થાય તે રીતના બોટ માલિકો લાંગરતા હોય છે જે જેટી પાસે. એટલે આ તમામ નિયમોના ઉલ્લંઘન કરતા જે બોટ માલિકો માલિકો અને સંચાલકો છે તેમની વિરુદ્ધ હાલમાં કડકમાં કડક મેરીટાઈમ બોર્ડ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જી.
જી બિલકુલ, આભાર તમામ વિગતો માટે.